टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રિવરફ્રન્ટ, સુમસાન જગ્યા, કચરાનો ઢેર, અજીબ દુર્ગંધ અને આજ વચ્ચે મળ્યો એક પ્લાસ્ટિકનો કોથળો, જેમાં કંઈક એવું હતું જેને જોઈને બધા જ હચમચી ગયા હતા. નમસ્કાર, આજની ક્રાઇમ કહાની સાથે હું છું ખુશ્બુ પંડ્યા. એપ્રિલ મહિનાની શરૂઆત હતી. ગુજરાતમાં ઉનાળાની ગરમીએ પોતાનો રંગ બતાવવાનું શરૂ કરી દીધું હતું અને આ જ વચ્ચે અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલી ઓઢવની નંદદીપ રેસિડેન્સી, જ્યાં સવારના દસ વાગ્યાનો સમય હતો અને લોકો પોતપોતાના કામમાં વ્યસ્ત હતા. કેટલાક લોકો ચાની કીટલી પર ભેગા થઈને દિવસની શરૂઆતની ચર્ચા કરી રહ્યા હતા, તો કેટલાક પોતાના વાહનોમાં નોકરી અને ધંધા તરફ જવા માટે ઉતાવળ કરી રહ્યા હતા. બાળકો નજીકની શાળામાં જવા માટે તૈયાર થઈ રહ્યા હતા અને ગૃહિણીઓ દિવસના ભોજનની તૈયારીઓમાં લાગી હતી. ત્યાં અચાનક જ એક એવી ઘટના બની જેણે સમગ્ર વિસ્તારને હચમચાવી દીધો. નંદીપ રેસિડેન્સીમાં રહેવાસી પ્રેમસિંહ પવાર નામના વ્યક્તિએ રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશનમાં પોતાના પચીસ વર્ષના દીકરા આકાશના ગુમ થયાની ફરિયાદ નોંધાવી. પ્રેમસિંહે પોલીસને જણાવ્યું કે આકાશ ફાઇનાન્સનો ધંધો કરે છે અને તે પહેલી મેના રોજ બપોરે લગભગ એક વાગે ઘરેથી નીકળ્યો હતો, પરંતુ મોડી રાત સુધી પાછો નથી ફર્યો. પરિવારે તેના પર ફોન કરવાનો પ્રયાસ પણ કર્યો હતો, પરંતુ તેનો ફોન સતત બંધ આવી રહ્યો હતો. પ્રેમસિંહના જણાવ્યા અનુસાર તો આકાશ એક શાંત અને સરળ સ્વભાવનો છોકરો હતો. તે પોતાના કામમાં ખૂબ જ સમર્પિત હતો અને તેણે ક્યારેય કોઈની સાથે દુશ્મની પણ કરી નહોતી. પ્રેમસિંહ અને તેમના પત્ની સીમાને આકાશ વિશે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાનું કોઈ કારણ જ નહોતું દેખાતું, પરંતુ જ્યારે રાત સુધી તે ઘરે પાછો ન ફર્યો ત્યારે તેઓ ગભરાઈ ગયા હતા. પોલીસે ગુમશુદગીની ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી, પરંતુ કોઈ નક્કર કડી ન મળી. પોલીસે આકાશના મિત્રો અને સહકર્મીઓની પૂછપરછ કરી, પરંતુ કોઈએ તેને છેલ્લે ક્યાંય જોયો નહોતો, તે વિશે કોઈ માહિતી આપી શક્યું નહીં. પોલીસે આકાશનો ફોન કોલ્સની વિગતો પણ તપાસી, પરંતુ તેમાં પણ કોઈ શંકાસ્પદ જણાયું નહીં. બે દિવસ વીતી ગયા અને આકાશ વિશે કોઈ માહિતી ન મળતા પરિવારની ચિંતા વધી ગઈ. પ્રેમસિંહ અને સીમાની આંખોમાંથી આંસુ સુકાવાનું નામ નહોતા લઈ રહ્યા. તેના નાના ભાઈ વિકાસ અને બહેન ઉન્નતિ પણ પોતાના ભાઈ માટે ખૂબ જ ચિંતિત હતા. તેઓ બધા આકાશના ઘરે પાછા ફરવાની રાહ જોઈ રહ્યા હતા અને ત્રણ મેના રોજ રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસને ઇન્દિરા બ્રિજ નીચે આવેલા છઠઘાટ પાસેથી એક પ્લાસ્ટિકના કંતાનમાં એક યુવકની કોહવાયેલી હાલતમાં લાશ મળી આવી. લાશ એટલી ખરાબ હાલતમાં હતી કે તેને ઓળખવી પણ મુશ્કેલ હતી. શરીર પર અનેક ઈજાઓ હતી અને ચહેરો ઓળખી શકાય તેવી હાલતમાં નહોતો. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી અને આસપાસના વિસ્તારમાં તપાસ શરૂ કરી. પોલીસ માટે સૌથી મોટો પડકાર એ હતો કે લાશની ઓળખ કઈ રીતે કરવી, આખરે કોણ છે આ યુવક? અને તેથી પોલીસે મૃતકના ફોટોગ્રાફ્સ દરેક પોલીસ સ્ટેશન અને સોશિયલ મીડિયા ગ્રુપમાં મોકલી આપ્યા.
પોલીસે લોકોને લાશને ઓળખવામાં મદદ કરવા માટે વિનંતી કરી. અમદાવાદમાં ગુમ થયેલા યુવકોની માહિતી મેળવતા પોલીસને જાણવા મળ્યું કે આ લાશ આકાશ પવાની હોઈ શકે છે. પોલીસે તાત્કાલિક આકાશના પિતા પ્રેમસિંહ પવાનો સંપર્ક કર્યો અને તેમની લાશની ઓળખ કરવા માટે બોલાવ્યા. પ્રેમસિંહ અને તેમના પરિવારે ભારે હૈયે સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમમાં પહોંચ્યા, જ્યાં તેમની તેમણે લાશની ઓળખાણ કરી કે આ તેમનો જ દીકરો આકાશ હતો. અને આ ખાતરી થતાં જ પોલીસે આ હત્યાનો ગુનો નોંધીને આગળની તપાસ શરૂ કરી. હવે પોલીસ માટે સૌથી મહત્વનું કામ એ હતું કે હત્યારાને શોધવો અને આ ક્રૂર હત્યા પાછળનું કારણ જાણવું. પોલીસે તપાસ શરૂ કરી અને ટૂંક જ સમયમાં પોલીસને જાણવા મળ્યું કે આકાશને છેલ્લે હિતેશ નામના વ્યક્તિ સાથે જોવામાં આવ્યો હતો. હિતેશ આકાશનો મિત્ર હતો અને તે પણ ફાઇનાન્સના ધંધા સાથે સંકળાયેલો હતો. પોલીસે હિતેશને શોધીને તેની અટકાયત કરી અને સઘન પૂછપરછ શરૂ કરી. શરૂઆતમાં તો હિતેશે કોઈ પણ પ્રકારની સંડોવણી હોવાનો ઇનકાર કરી દીધો હતો, પરંતુ પોલીસની ચાલાકીભરી પૂછપરછ સામે તે ટકી ન શક્યો અને આખરે તેને ગુનો કબૂલી લીધો. હિતેશે પોલીસને જણાવ્યું કે તેણે અને તેના મિત્ર જગ્ગીએ સાથે મળીને આકાશની હત્યા કરી હતી. હિતેશે પોલીસને એ પણ જણાવ્યું કે હત્યાનું કારણ પૈસાની લેતી દેતી હતું. હિતેશ અને જગ્ગીએ આકાશ પાસેથી આશરે ચાલીસ લાખ રૂપિયા લીધા હતા, જે તે પરત આપી શક્યો ન હતો અને આ જ કારણે ત્રણેય વચ્ચે ઘણી વખત ઝઘડા પણ થયા હતા. અને પહેલી મેના રોજ હિતેશ અને જગ્ગીએ આકાશને પૈસા આપવાના બહાને બોલાવ્યો હતો અને તેઓએ આકાશને શહેરના બહારના વિસ્તારમાં એક નિર્જન જગ્યા પર મળવા બોલાવ્યો. હિતેશ અને જગ્ગી એક કારમાં આવ્યા હતા અને આકાશ તેની બાઇક પર આવ્યો હતો અને તે બાદ પૈસાની બાબતને લઈને જ તેમની વચ્ચે કંઈક બોલાચાલી થઈ અને પછી બંને ગુસ્સે થઈને તેની હત્યા કરવાનું નક્કી કર્યું. તેઓએ આકાશને કારમાં ખેંચી લીધો અને તેને માર મારવાનું શરૂ કર્યું. તેઓએ તેને એટલો બધો માર માર્યો કે તે ત્યાં બેભાન થઈ ગયો. પછી તેઓએ તેના હાથ પગ બાંધી દીધા અને તેના મોઢા પર પ્લાસ્ટિકની ટેપ લગાવી દીધી, જેથી તે બૂમો ન પાડી શકે. હિતેશે આકાશના માથા પર ભારે પથ્થર વડે પણ હુમલો કર્યો અને જગ્ગીએ છરી વડે તેના શરીર પર અનેક ઘા ઝીંકી દીધા અને પછી તેઓએ તેની ક્રૂરતાથી હત્યા કરી દીધી અને તેની લાશને પ્લાસ્ટિકના કંતાનમાં પેક કરી દીધી. હત્યા કર્યા બાદ હિતેશ અને જગ્ગીએ લાશને કારમાં નાખી અને તેને ઇન્દિરા બ્રિજ નીચે ફેંકી આવ્યા. તેઓએ વિચાર્યું કે તેઓ ક્યારેય નહીં પકડાય, કારણ કે ત્યાં કોઈએ તેમને જોયા જ નહોતા. પછી તેઓ ત્યાંથી ભાગી ગયા અને તેમની સામાન્ય જિંદગી જીવવા લાગ્યા. જોકે હિતેશ અને જગ્ગીની ગણતરી ખોટી નીકળી. પોલીસે આ કેસને ઉકેલવા માટે રાત દિવસ એક કરી દીધા હતા. તેઓએ પાંચસોથી વધુ સીસીટીવી કેમેરાના ફૂટેજ તપાસ્યા અને અનેક લોકોની પૂછપરછ કરી. તેઓએ આકાશના મિત્રો, પરિવારના સભ્યો અને સહકર્મીઓ સાથે પણ વાત કરી. તેઓએ આકાશના ફોન કોલ્સની વિગતો પણ તપાસી. તેમની મહેનત આખરે રંગ લાવી અને તેઓ ગુનેગાર સુધી પહોંચવામાં સફળ રહ્યા. તપાસ દરમિયાન પોલીસને એક ચોંકાવનારી વાત પણ જાણવા મળી કે આકાશ ગુમ થયો તે દિવસે તેનો ફોન બંધ હતો, પરંતુ બીજા દિવસે જ તે ચાલુ થયો હતો, જ્યારે તેના પિતાએ તેને ફોન કર્યો ત્યારે એક અજાણ્યા વ્યક્તિએ આ ફોન ઉપાડ્યો હતો અને કહ્યું કે આકાશ દારૂ પીને સૂઈ ગયો છે અને તે વાત કરી શકે તેમ નથી. અને આ સાંભળીને પરિવારને લાગ્યું કે કંઈક ખોટું થયું છે.
પોલીસે અજાણ્યા વ્યક્તિની પણ પૂછપરછ કરી અને જાણવા મળ્યું કે તે હિતેશનો મિત્ર છે. હિતેશે તેને આકાશનો ફોન આપ્યો હતો અને તેને આવું કહેવાનું કહ્યું હતું, જેથી પોલીસને કોઈ શંકા ન થાય. અને આ માહિતી મળ્યા બાદ પોલીસને હિતેશ પર વધુ શંકા ગઈ અને તેઓએ તેની સઘન પૂછપરછ શરૂ કરી, જેમાં આખરે તેને ગુનો કબૂલી લીધો. પોલીસે હિતેશની ધરપકડ કરી હતી, પરંતુ જગ્ગી હજુ પણ ફરાર હતો. પોલીસે તેને પકડવા માટે એક વિશેષ ટીમ બનાવી હતી અને થોડા દિવસોની શોધખોળ બાદ જગ્ગીને પણ પકડી પાડવામાં આવ્યો. અને આ કેસે ફરી એકવાર સાબિત કર્યું કે પૈસા અને લાલચ માણસને કેટલો અંધ બનાવી શકે છે. આ કેસમાં મિત્રો જ મિત્રના દુશ્મન બન્યા અને તેની ક્રૂરતાથી હત્યા કરી દીધી. આ ઘટનાએ સમાજમાં વિશ્વાસ અને સંબંધો પર પણ એક મોટો પ્રશ્ન ઊભો કર્યો છે. લોકો હવે તેમના મિત્રો અને પરિચિતો પર વિશ્વાસ કરતા ડરી રહ્યા છે. ખેર, અત્યારે ક્રાઇમ કહાનીમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું એક નવી કહાની સાથે. નમસ્કાર.